પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથના એકસો તેત્રીસમાં શ્લોકમાં લખ્યું છે કે કાર્યમ લીલા ચરિત્રાણામ સ્વામિનારાયણ પ્રભોહો શ્રવણમ કથનમ પાઠો મનનમ નિદિધ્યાસનમ. ભગવાન શ્રી સ્વામિનારાયણના લીલા ચરિત્રોનું શ્રવણ, મનન, કથન, પાઠન અને નિદિધ્યાસન કરવું. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણે અનેક લીલા ચરિત્રો કરી સૌ સંતો ભક્તોને સુખ આપ્યું. એમાં એક અવિસ્મરણીય લીલા ચરિત્ર એટલે શ્રી હરિની સ્નાન લીલા. ભગવાન સ્વામિનારાયણે અનેકવાર જળ ક્રીડા કરીને સંતો હરિભક્તોને સુખ આપ્યું હતું. એટલા માટે જ પ્રેમાનંદ સ્વામીએ શ્રી હરિની સ્વાભાવિક ચેષ્ટામાં આ જળ ક્રીડાને સ્નાન સ્થાન આપ્યું છે. પ્રેમાનંદ સ્વામીએ નોંધ્યું છે કે વર્ષા ઋતુને રે શરદ ઋતુને જાણી, ઘેલા નદીના રે નિર્મળ નિર્વખાણી, સંત હરિજનને રે સાથે લઈ ઘનશ્યામ, નાવા પધારે રે ઘેલે પૂરણ કામ, બહુ જળ ક્રીડા રે કરતા જળમાં નાય, જળમાં તાળી રે દઈને કીર્તન ગાય. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ આ લોકમાં અવતર્યા પણ અનેક પ્રકારે લીલા ચરિત્રો દ્વારા સુખ આપ્યું છે. શ્રીજી મહારાજ ગઢપુરમાં ઘેલા નદીમાં સ્નાન કરવા આવતા એ વખતે એકથી બે કલાક સુધી એવી રીતે સ્નાન અને જળ ક્રીડા કરતા. એક વખતે ગઢપુરમાં જલઝીણીના સમૈયા વખતે ભક્તિ માર્ગની મર્યાદા કઈ રીતે આપણે રાખવી જોઈએ તેનું સ્વયં શ્રીજી મહારાજે પણ એ પ્રસંગ દ્વારા પ્રતિપાદન કરેલું. એ વખતે ઉત્સવ પ્રસંગે આધારાનંદ સ્વામીએ લાલજીને પાલખીમાં પધરાવેલા અને ગણપતિને પાટ ઉપર પધરાવ્યા હતા અને આખો સંઘ હજારો પૂરવાસીઓ એ ગઢપુરમાં ઘેલા નદીના કાંઠે આ ઉત્સવ જલઝીણીનો ઉત્સવ કરવા માટે એકત્રિત થયા હતા. પાણી ખૂબ ઊંડું હતું, એની ઉપર વહાણ તરતું હતું. શ્રીજી મહારાજ તટ ઉપર આવી અને બેઠા અને એક સંત દસથી બાર જેટલા ફૂલના હાર લાવ્યા અને સીધા જ શ્રીજી મહારાજને પહેરાવવા માટે જતા હતા. મહારાજે તરત જ રોક્યા અને કહ્યું કે લાલજીને ધરાવ્યા છે કે નહીં? હવે હાર ધરાવ્યા નહોતા. હવે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ છતાં પણ શ્રીજી મહારાજે મૂર્તિની મર્યાદા કઈ રીતે જાળવવી એનું પ્રતિપાદન એ વખતે કરેલું. ત્યારબાદ એ હાર તોરા લાલજીને અર્પણ કરવામાં આવ્યા અને વહાણમાં બેસાડીને એ લાલજીને એ જળ ક્રીડા અને જળ વિહાર કરાવવામાં આવ્યો. ઠાકોરજીની આરતી થઈ. ત્યારબાદ એ ગણપતિને ગણપતિને એ વિસર્જન ત્યાં કરવામાં આવ્યા. આવી રીતે શ્રીજી મહારાજે અનેકવાર જળ લીલાની સ્મૃતિ અને સ્નાન કરી અને અનેક ભક્તોને સુખ આપ્યું છે. એ વખતે જલઝીણીના ઉત્સવ વખતે ગઢપુરમાં દરેક ઘરમાં શ્રી હરિએ પધરામણી કરેલી અને સૌ હરિભક્તોને પૂરણ કામ કરતા. આવી રીતે ભક્તોને લાડ લડાવવાનો ઉમંગ શ્રીજી મહારાજને કેવળ આવો કોઈ ઉત્સવ હોય ત્યારે જ નહીં, પણ વારંવાર શ્રીજી મહારાજ જળ જળ ક્રીડા અને સ્નાન લીલા એ કરતા હતા.
શ્રીજી મહારાજને બાળપણથી જ આ જળ ક્રીડાની ફાવટ હતી. છપૈયામાં જ્યારે શ્રીજી મહારાજ હતા એ વખતે ઘનશ્યામ અને મિત્રો સાથે શ્રીજી મહારાજ ઘનશ્યામ એ પોતે દુંદ ત્રવાડીના કૂવા પાસે ગયા અને કૂવો ખૂબ ઊંડો હતો, પાણી ઘણું હતું. એ વખતે એક સુતાર ત્યાંથી પસાર થયા ત્યારે એમણે પાણી જોયું અને આ બાળકોને કહ્યું, ઘનશ્યામ મહારાજ અને એમના મિત્રોને કહ્યું કે કોઈ આ કૂવામાં પડશો નહીં, જો પડશો તો પ્રાણ જશે. આટલું સાંભળતા વેત ઘનશ્યામ મહારાજે કછોટો વાર્યો અને કૂવામાં ડૂબકી લગાવી. કમર સુધી પાણી આવ્યું અને ત્યાં અટકી ગયું. જળમાં ઉભેલા ઘનશ્યામ મહારાજ બધાને દેખાયા. સુતાર ભક્ત આ જોઈને બહુ આશ્ચર્ય પામી ગયા કે આ કોઈ ભગવાન હોવા જોઈએ. એકવાર શ્રીજી મહારાજ ત્યાં ગૌઘાટમાં મિત્રો સાથે સ્નાન કરવા માટે ગયા. ઘનશ્યામે કહ્યું કે ચાલો આજે ડૂબકી દાવ રમીએ. બધા વારાફેરી ડૂબકી મારે અને બીજા એ તાળી પાડે, ગણતરી કરે કે સૌથી વધારે તાળી સુધી કયો બાળક કોણ એ રોકાઈ શકે. એ વખતે વેણીરામે પહેલી ડૂબકી મારી અને આ બાજુ બધા મિત્રોએ ઘનશ્યામ મહારાજે તાળીઓ પાડવાની શરૂ કરી. વેણીરામ ચારસો તાળી સુધી રોકાઈને બહાર નીકળ્યા. સુખનંદને ડૂબકી લગાવી, તેઓ છસો તાળી સુધી રોકાવ્યા. રઘુનંદન આઠસો તાળી સુધી રોકાયા અને ઘનશ્યામ મહારાજ એક હજાર તાળી સુધી જળમાં ડૂબકી લગાવી રહેલા. એવું એ શ્રીજી મહારાજે ચરિત્ર કરેલું. કેવળ શાસ્ત્રોના ગહન અભ્યાસ શ્રીજી મહારાજે કર્યા નહોતા, સાથે સાથે પાણીમાં ઊંડા ઉતરી આ ઘણા સમય સુધી રોકાતા એવી શ્રીજી મહારાજની લીલા હતી. એ શ્રીજી મહારાજ જ્યારે સૌરાષ્ટ્રમાં આવ્યા ત્યારે એમની સાથે જળ ખેલનારા મિત્રો બદલાયા, પણ એમની જળ ક્રીડા એવી ને એવી જ રહી. કુંડળમાં નદીમાં સ્નાન, ઉતાવળી નદીમાં સ્નાન કરવા માટે શ્રીજી મહારાજ કાઠી હરિભક્તોને લઈને જતા. એ વખતે કાઠી હરિભક્તોના બે જૂથ બનાવતા અને અલગ અલગ ગામના હરિભક્તોને બે જૂથમાં વહેંચતા. જૂથ નંબર એક ગઢપુર, ઝીંઝાવદર, કારિયાણી, કુંડળ, સારંગપુર આ બધા વિસ્તારના કાઠી હરિભક્તો જોડાતા. જૂથ નંબર બે એમાં બોટાદ, નાગડકા, કરિયાણા, ખંભાળા, ગુંદાળા, સુંદરિયાણાના કાઠી હરિભક્તો જોડાતા. અને આવી રીતે શ્રીજી મહારાજે પ્રસંગે બે જૂથ પાડ્યા ને બંને જૂથની વચ્ચે શ્રીજી મહારાજ પોતે બેઠા અને રેડી સ્ટેડી ગો કર્યું, વન ટુ થ્રી કરી અને એકબીજાની સામે પાણી ઉછાળવાની ક્રીડા શ્રીજી મહારાજે સૌને ત્યાં કરાવી. બંને જૂથે એકબીજા સામે પાણી છાંટવાનું શરૂ કર્યું અને આ બાજુ મહારાજે ઢોલ અને શરણાઈ વગાડવાનું શરૂ કરાવ્યું. એટલે સૌ કાઠી હરિભક્તોને સુરાતન ચડ્યું અને જેઠસુર, ખાચર, માત્રો, ધાધલ બધા ચીસો પાડી પાડીને એકબીજા ઉપર નીર છાંટતા હતા અને એ નીર ખૂબ છાંટ્યું, બધા ખૂબ ભીના થયા. પછી શ્રીજી મહારાજે એ રમત બંધ રખાવી. કાઠીઓ પાસે ત્યાર પછી ઘોડા પણ દોડાવ્યા. કાઠી હરિભક્તો બધા બહુ રાજી થઈ ગયા અને બોલી પણ ઉઠ્યા કે મહારાજ, તમે આવો નિત્ય ખેલ કરાવો તો અમને ક્યારેય વિસરે નહીં, પણ ઓલું ધ્યાન અને જ્ઞાન શીખવો છો ને એમાં તો દિલમાં અકળામણ થાય છે. તો શ્રીજી મહારાજની સાથે આવી વિશિષ્ટ સ્મૃતિ અને લીલાનું સુખ બધા હરિભક્તોને આવતું. સંતોને બધી કળા પણ શ્રીજી મહારાજ શીખવતા, જ્ઞાન ધ્યાનની સાથે સાથે તરવાની કળા પણ શીખવતા, પાણીમાં કઈ રીતે તરવું, કે કેવી રીતે રહેવું. એકવાર ગઢપુરમાં રાધાવાવમાં ખૂબ પાણી ભરાયું. એ વખતે શ્રીજી મહારાજે કહ્યું કે જે જે પરમહંસને તરતા આવડતું હોય વાવમાં કૂદકો લગાવે ને તાગ લઈ આવે. એટલે કે વાવમાં સ્ફટિકમણી ફેંક્યો અને કહ્યું કે આ નીચેથી એ ખૂબ ઊંડી વાવ રાધા વાવ, એમાંથી આ સ્ફટિકમણી લઈ અને પાછા આવવાનું. અને બધા વારાફરી બધા પરમહંસો એક પછી એક કુંડમાં રાધા વાવમાં પડ્યા, પણ કોઈ તાગ ન લાવી શક્યા. એટલે કે ઓલો જે સ્ફટિકમણીનો પથ્થર એ કાઢીને છેક તળિયાથી પાછો ના લાવી શક્યા. એ વખતે શ્રીજી મહારાજ વાવના કોઠા ઉપર ચડ્યા અને દુબકો મારીને તાગ લઈ આવ્યા, તળિયેથી સ્ફટિકમણી લઈ આવ્યા. અને આ બાજુ જ્યાં શ્રીજી મહારાજ સ્ફટિકમણી લઈને બહાર નીકળ્યા, પછી થોડી વાર પછી નિત્યાનંદ સ્વામી પાણીમાંથી બહાર નીકળ્યા. મહારાજ કે આટલા સમય સુધી ક્યાં હતા? એટલે એ વખતે નિત્યાનંદ સ્વામીએ કહ્યું કે વાવના તળિયે બેસીને આપનું ધ્યાન કરતો હતો. અડધો કલાક સુધી નિત્યાનંદ સ્વામીએ ધ્યાન કર્યું પછી પાણીમાંથી બહાર નીકળેલા. તો શ્રીજી મહારાજે શાસ્ત્ર વિદ્યામાં બધા પરમહંસોને પારંગત તો કરેલા, પણ આવી રીતે એ તરવાની વિદ્યામાં પણ પ્રવીણ કરેલા. એવી રીતે શ્રીજી મહારાજ સંતો હરિભક્તોની સાથે ખૂબ ખેલ કરતા અને આવી રીતે એ જળ ક્રીડા કરતા. એકવાર ગઢપુરમાં ઘેલા નદીમાં શ્રીજી મહારાજ પ્રવેશ્યા. ત્યાં ખળખડિયામાં શ્રીજી મહારાજ વચ્ચે વચ્ચે ઉભા રહ્યા. ઉત્તર મુખે દિશા ઉત્તર દિશામાં શ્રીજી મહારાજે મુખ રાખીને પોતે ઉભા રહ્યા. એ વખતે શ્રીજી મહારાજે બધા પરમહંસોને અને હરિભક્તોને કહ્યું કે જેને મારો ચરણ સ્પર્શ કરવો હોય એને આજે છૂટ છે, પણ શરત એટલી જ છે કે તમારે ઉપરવાસથી જ્યાં પાણી આવે છે એ બાજુથી નહીં આવવાનું, સામેથી એટલે કે સામે પૂર્વથી તમારે આવવાનું અને મારા ચરણ સ્પર્શ કરી શકાશે. અને એક પછી એક બધા પાર્ષદો સંતો તૈયાર થઈને આવવા લાગ્યા, પણ સામું વેણ ખૂબ ભારે હતું. કોઈ મહારાજ સુધી એ ખળખડિયામાં વચ્ચોવચ્ચ સુધી મહારાજ જ્યાં ઊભા ત્યાં પહોંચી ન શક્યા અને પાણી આવી જાય અને તણાઈ જ જાય. એમાં સુરા ભક્ત હતા. એ સુરા ભક્તે ખૂબ દાખલો કર્યો. ઘણા વખત પછી જેમ તેમ કરી અને શ્રીજી મહારાજ પાસે પહોંચી ગયા. અને એ વખતે શ્રીજી મહારાજે જરા હડસેલો એમને માર્યો, સુરા ખાચર ગળથોલા ખાઈ ગયા અને પાણીમાં તણાતા તણાતા વહેવા લાગ્યા. પછી આ બાજુ ધીમે રહીને બહાર નીકળ્યા. પણ શ્રીજી મહારાજ બ્રહ્માનંદ સ્વામીએ પણ ખૂબ દાખલો કરીને મહારાજ સુધી પહોંચ્યા. મહારાજે એમને પણ જરા સ્પર્શ કર્યો, તેઓ પણ એ ચરણ સ્પર્શ ન કરી શક્યા. તો આવી રીતે શ્રીજી મહારાજનો ચરણ સ્પર્શ કોઈ ન કરી શક્યું. અને વાત પણ એ સાચી જ છે કે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણનો ચરણ સ્પર્શ કરવો હોય તો કેટલી બધી સાધના કરવી પડે, કેટલો બધો પુરુષાર્થ પ્રયત્ન કરવો પડે, ત્યારે ભગવાનની કૃપા થાય છે. પણ શ્રીજી મહારાજ સહજ સહજમાં બધા પરમહંસોને આવું સુખ આપતા હતા. એકવાર શ્રીજી મહારાજ ઘણીવાર ચમત્કાર પણ બતાવતા. કારિયાણીમાં બધા પટેલો ત્યાં કુવા પાસે સ્નાન કરવા પધારેલા. એ વખતે શ્રીજી મહારાજે કહ્યું, કારણ કે આમના મનમાં એવું હતું કે શ્રીજી મહારાજ ભગવાન છે. મહારાજે એવું કહ્યું કે આજે કુવામાં આપણે દાવ લગાવીએ.
અને કૂવામાં બધા વારાફરતી પડે, પણ ફેંટો એ માથે ફેંટો બાંધ્યો હોય પલળવો ના જોઈએ. એટલે એ વખતે આવી શરત થઈ, બધા પટેલો એક પછી એક કૂવામાં ઉત્સાહમાં પડ્યા, પણ બધા જ કૂવામાં ડૂબી જાય ને ફેંટોય પલળી જાય, માથું ભીનું થઈ જાય. એક પછી એક બધા જ ભીના થવા લાગ્યા. શ્રીજી મહારાજ છેલ્લે બાકી રહ્યા અને શ્રીજી મહારાજે એ કારિયાણીમાં કૂવામાં એક ઉપરથી ધુબકો માર્યો, છાતી સુધી પોતે આવ્યા અને પાણી સ્થિર થઈ ગયું. મહારાજે પોતાનો ફેંટો પલળવા દીધો નહીં, તો પાણીમાં સ્થિર થઈ ગયા. એવી રીતે બધા પટેલો બોલી ઉઠ્યા કે ભગવાન તમારી સાથે વાદ ન કરાય, આપ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ છો. એવી રીતે શ્રીજી મહારાજ તરણ લીલામાં પણ માહેર હતા. કરિયાણામાં કાળુભાર નદી, એમાં ઉન્નળ ખાચરને ખભે ચડીને શ્રીજી મહારાજે ઉપરથી કૂદકો મારેલો, વધારે હાઈટ મળે એ હેતુથી. આવી રીતે શ્રીજી મહારાજ ઘણી બધી એ લીલા કરતા અને જળ ક્રીડા કરતા હતા. ઘણીવાર કોઈક સંતોને એ નાહવા માટે કહેતા, પણ શ્રીજી મહારાજ પરમહંસો સાથે નદીમાં, ઘેલા નદીમાં સ્નાન કરતા હોય, કોઈક પરમહંસ જો ઉતાવળથી બહાર નીકળી જાય અને વહેલા નીકળી ગયા હોય તો મહારાજ પાછા બોલાવતા. એક વખત એવો પ્રસંગ બન્યો કે ગઢપુરમાં ઘેલા નદીમાં મહારાજને પરમહંસો સ્નાન કરતા હતા. આત્માનંદ સ્વામી એ પોતે સ્નાન કરીને ઝડપથી બહાર નીકળી ગયા હશે અને બહાર બેઠા હશે કિનારા ઉપર. શ્રીજી મહારાજે કહ્યું કે તમે પધારો, અંદર આવો, બધા પરમહંસો સ્નાન કરે છે. હવે આત્માનંદ સ્વામી કે ના, મને તરતા આવડતું નથી એટલે હું વધારે પાણીમાં નહીં આવું, તણાઈ જવાની બીક લાગે છે, એવી વાત આત્માનંદ સ્વામીએ કહી. મહારાજ કે ના ના, આવો, કાંઈ નહીં થાય, આપણે બધા છીએ અહીંયા, પરમહંસો છે. આમ વાતો શ્રીજી મહારાજે વાતોએ ચડાવ્યા અને આ બાજુ બે પરમહંસોને ઈશારાથી મહારાજે સંકેત કરી દીધો અને આ બાજુ આત્માનંદ સ્વામી ના પાડતા રહ્યા અને બે સાધુ એમની પાછળ આવ્યા અને આત્માનંદ સ્વામીને તેડી લીધા અને મહારાજ પાસે છેક જળમાં લઈ ગયા. શ્રીજી મહારાજના ચરણનો સ્પર્શ એ વખતે ડૂબકી લગાવી અને આત્માનંદ સ્વામીએ કરી લીધો. તો આવી રીતે ઘણીવાર શ્રીજી મહારાજ પરમહંસોને આવી એ વિશિષ્ટ સ્મૃતિ આપતા. પરમહંસો એ બધી સ્મૃતિ નોંધી લેતા કે મહારાજના જેટલી વાર જળ ક્રીડાના દર્શન થયા હોય એ બધું લખી લેતા. માધવદાસ નામના એ પરમહંસ પોતે નોંધે છે કે શ્રીજી મહારાજના બસો ને સિત્તેર વાર નદીમાં સ્નાન કરતા હોય એવા દર્શન થયેલા. તો આવી રીતે મહારાજ એ સુખ આપતા અને બધા પરમહંસો એની નોંધ કરતા. ઘેલામાં શ્રીજી મહારાજ કઈ રીતે એ જળક્રીડા કરતા, તો પરમહંસોએ નોંધ્યું છે કે આંખ, નાક, કાન વગેરે છ છિદ્રો બંધ કરી ષણમુખી મુદ્રામાં જળમાં શ્રીજી મહારાજ કશાય આધાર વિના એ બેસી શકતા. અને પરમહંસો પણ કેટલા એ વિશિષ્ટ પ્રકારે એ પોતે સ્નાન કરતા હતા, એનું પણ નોંધ હરિચરિત્રામૃત સાગરમાં થઈ છે કે નિષ્કુળાનંદ સ્વામી અને શુકાનંદ સ્વામી જળના નીચેના ભાગમાં સ્નાન કરતા. કેટલાક મુનિ ચત્તાપાટ સૂઈ રહેતા, કેટલાક પડખાભર તરતા, કેટલાક ઊંધા તરતા. ઉત્તમ રાજા હતા એ પલાઠી વાળીને તરી શકતા હતા. કેટલાક માત્ર હાથથી, કેટલાક માત્ર પગથી, કેટલાક જાનુથી એવી રીતે તરતા હતા. આ બધા મુનિપાળા ભક્તો વચ્ચે શ્રીજી મહારાજ તારે વીંટ્યો જેમ ચંદ્ર એવી રીતે શોભતા હતા. આમ શ્રીજીની આ સાનિધ્યરૂપી નદીમાં કાયમ આનંદના ફુવારા ઉડતા રહેતા હતા. અને આ રમૂજની છોડોની વચ્ચે શ્રીજી મહારાજ ક્યારેય ભગવાનનું ભજન એ ભૂલતા નહીં અને પરમહંસો ભક્તો પાસે ભજન પણ કરાવતા. ભગવાનની સ્મૃતિ સાથે સ્નાન કરવું જોઈએ એનું પણ પ્રતિપાદન શ્રીજી મહારાજે કરેલું. એકવાર કુંડળ ગામમાં મહારાજ હતા, એ વખતે કાઠી દરબારો સ્નાન કરીને આવ્યા. એ વખતે મહારાજે પૂછ્યું કે ભગવાનનું ભજન કરતા કરતા મહારાજને ભગવાનને યાદ કરતા કરતા સ્નાન કર્યું કે એમને એમ સ્નાન કર્યું? તો એવી વાત એ લોકોએ કર્યું નહોતું એટલે એ વખતે ના પાડી. ત્યારે મહારાજ કે કે ભગવાનનું ભજન સ્મૃતિ કરતા જો સ્નાન ન કરીએ તો લોહીમાં બરા નાહ્યા બરાબર કહેવાય, ફરીવાર સ્નાન કરી આવો, મહારાજને સંભાળતા સંભાળતા સ્નાન કરજો. તો આવી રીતે શ્રીજી મહારાજે એ ભગવાનનું ભજન અને સ્મૃતિ કરતા કરતા એ સ્નાન કરવું એની પણ શીખ આપેલી. આવી રીતે મહારાજે ઘણી બધી જગ્યાએ વિશેષ જળક્રીડા કરી છે. ઊંડ નદીમાં, ત્યાં ભાદરામાં, ઉન્મત્ત ગંગામાં, ઘેલા નદીમાં, ગઢડામાં, એવી રીતે અનેકવાર શ્રીજી મહારાજે આ બધા ચરિત્રો કરી અને બધા જ સંતો પરમહંસોને સ્મૃતિ આપી છે. પ્રથમનું ત્રીજું વચનામૃત મહારાજ કહ્યું છે કે અંતકાળે પણ આવા ચરિત્રોની સ્મૃતિ થઈ આવે તો પરમ પદની પ્રાપ્તિ થાય, ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. તો એવા શ્રીજી મહારાજ વરતાલમાં એકવાર મેળા ઉપર શ્રીજી મહારાજ સ્નાન કરતા હતા અને એનો પાણીનો રેલો નીચે બાળકો એ ઝીલી લેતા હતા અને એ બાળકો બધા શ્રીજી મહારાજના પ્રસાદીના પાણીથી જળ ઝીલી અને સ્નાન કરતા હતા. આજે પણ આપણે શ્રીહરિના આવા કેટલાક ચરિત્રો રૂપી સ્મૃતિ કરી અને જળ ઝીલવાનો પ્રયાસ કર્યો. ભગવાનના ચરિત્રો, સંતના ચરિત્રો, એમની કૃપા ગંગા તો વરસતી જ રહે છે. બસ આપણે એને થોડી ઘણી ઝીલી લઈએ તો આપણો જન્મારો સફળ થઈ જાય અને આ જલઝીલણી એકાદશી સાર્થક થઈ જાય. ગુરુહરિના દર્શન આપણે કર્યા છે. પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજે પણ ઘણીવાર ભાદરામાં ઊંડ નદીમાં, ગઢપુરમાં ઘેલા નદીમાં અનેક જગ્યાએ જળક્રીડા કરી, સ્નાન કરી અને આપણને દિવ્ય સ્મૃતિઓ આપી છે. એ બધા લીલા ચરિત્રો આપણે સંભાળી રાખીએ તો મહારાજે કહ્યું એ પ્રમાણે પરમપદની પ્રાપ્તિ થાય અને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. એવો લીલા ચરિત્રોનો અદ્ભુત મહિમા એ આપણા જીવમાં દ્રઢ થાય અને આપણે વારંવાર આ આ શ્રીજી મહારાજના ચરિત્રો સંભાળી એમને યાદ કરતા કરતા એમની આજ્ઞા પાડી તેઓને રાજી કરી શકીએ જ પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.